પ્રભુજનો, આજે હું તમને એક એવા સંત દર્શન કરવા લઈ જાઉં છું જે હડમતિયા પાલણપીરની જગ્યા, જેના વેદ આજે જગતની અંદર પ્રખ્યાત છે. તો એવા સંત દર્શન કરાવવા તમને લઈ જાઉં છું હડમતિયા. તો ચાલો, પહેલાં હું તમને એનું લોકેશન બતાવી દઉં. પ્રભુજનો, આજે હું તમને એક પીર પરંપરા, જે એક અલગ જ ધર્મ છે, એ ધર્મના રીતિ રિવાજો અલગ છે, એમની માન્યતા અલગ છે, એમના દેવ પણ અલગ છે, એક આખો અલગ જ ધર્મ છે જેમ કહી શકાય. તો આજે હું તમને એક એવા દર્શન કરાવવા જઈ રહ્યો છું જ્યાં એક હારે 50 સમાધિ છે અને એના જેમ મેં કીધું કે રીતિ રિવાજો અલગ છે, જેના લગ્ન પણ અલગ કરે છે બારમતીના કાંઠે. આખો એ ધર્મ જ અલગ છે. આપણા ભારતની અંદર ચાલતો ધર્મ મહેશ્વરી ધર્મ જેને કહેવામાં આવે છે, દાદા પાલણનો. રાજકોટ. હું તો આવ્યો છું અહીંયા, ભાઈ એટલી બધી સમાધિ.
આજે 1252 યુગની થયેલી પૂરી થઈ ગઈ છે. અહીંથી 14 સારી યુગની વાટે જવાનું, કારણ કે પાલણ આજે આવ્યા એટલે ઘણે એમ લાગે કે ભાઈ 1200 1300 વર્ષ થયા. 970 નરાકારને ધીરો અવતાર, 970ની સાલમાં અવતાર હડમતિયામાં માનવ સ્વરૂપે પ્રગટ્યા. તો ન્યાથી આ કોઈ વાત માનવી નથી, કારણ કે વેદે આગળ એની વાત કરી કે પૃથ્વી વાહી પાલન, તેથી નામને પાલનનું ધરેલું છે. આ પૃથ્વીનું પાલન કર્યું ને પાલન કે હું હતો. વેદ એવું કે રામ નહીં રહીમ નહીં શરીર નહીં શ્વાસ, આપે ઉપને આપે ઉપાય મેળ મંડળને કવળાશ, નોતા અન્ન પવન ને પાણી આપે તે પર માંગી. 70 ભેર સર્વ 88 કરોડ 9,09,900 ગણિયર દીનો નાથ બાપુ પડતા તેથી મેં બાંધ્યો પૃથ્વીનો પટ. આજે રામને 7,500 વર્ષ થયા, કૃષ્ણને 5,500 વર્ષ થયા, બુદ્ધ ને મહાવીર 2500 વર્ષ થયા, ઈસુ ખ્રિસ્તીને 2019 વર્ષ થયા, વીર વિક્રમ 2075 વર્ષ થયા. તો બધા આ બાજુ વેદ તો એની આગળની વાત કરે છે. અપરે જુગની આગળ 15 લાખ છોકરી પાણે કલક ક્રોધ. જો આજે સંત વિક્રમના સંત 2075 પૂરા થઈ ગયા. આજે 2074 ચાલુ થયું.
આપા પાલણની સમાધિ છે. આપા પાલણની સમાધિ. આ સમાધિ પાલણ બાપાની છે, પાલણ પીરની. પછી આ સમાધિ?
આ છે લગભગ માલા બાપાની છે. માલા બાપા સુંદરવા હતા ને, એને ત્યાં પાલણ બાપાએ અવતાર લીધો એ.
વાલા બાપા સુંદરવા. પાલણ બાપાએ અવતાર લીધો, એમના પિતાજીની સમાધિ છે બાજુ. હા, હવે જે પાલણ પીરની આગળની જે સમાધિ રહી આ કેની છે?
પાલણ બાપાના મોટા દીકરા રાજા પીર.
પાલણ બાપાના. આ જે બાજુમાં સમાધિ છે પાલણ પીરની, એ પાલણ પીરના દીકરા છે જસરાજ પીર અને સાવ પીરની સમાધિ છે.
સાવ પીર.
હા, બરાબર. આ જે સમાધિ છે કેની છે? દેવાયત પીર. દેવાયત પંડિત કે ઈની ને પીર.
દેવાયત પંડિતના 7 અવતાર છે.
હા.
એમાં આ દેવાયત પંડિત એ હમણાં થઈ ગયા અહીંયા.
હા
હા, આ દેવાયત પંડિત પાલણ બાપાના દીકરા.
પાલણ બાપાના દીકરા છે દેવાયત પીર. વાહ વાહ, સરસ દાદા, સરસ માહિતી.
પાલણ બાપાના સૌથી નાના દીકરા જો આ ખારચિયાથી, પાનેલીની બાજુમાં ખારચિયા, ત્યાંથી પથ્થર એમનો બૂટ આવેલો આવે.
હા. માત્રા પીર જે કહે આ એ પથ્થર રહ્યો એ માત્રા પીરનો છે.
હા, પાનેલીની બાજુમાં ખારચિયા ગામથી પાલણ બાપા ચોથના હમાઈ ગયા.
હા હા.
માત્રા પીર ત્યાં હાઈતમના હમાઈ ગયા.
બરાબર.
ત્યાંથી બૂટ પથ્થર એમને હાલે હાલે અત્યારે આયા.
બરાબર. દાદા, તમારું નામ?
હું નિવૃત્ત SI BA Vaghela, Jetpur કાઠીના.
વાહ બાપુ વાહ, સરસ. આપણા જે ગરમાતંગ જે રહ્યો અને એક પીર પરંપરા જે હાલી આવે છે પાલણ પીરની, એમાં ઘણા બધા જે શિક્ષક પણ અધિકારીઓ પણ જોડાયેલા છે. તો એક એ પણ ધર્મ આપણા ભારતની અંદર ચાલે છે, જેનું એક રહસ્ય છે વેદધારા જેને કહેવાય, વેદધારા. તો એ વેદધારાના જે કાંઈ મુખિયા રહ્યા પાલણપીર, આજે એના દર્શને આપણે આવ્યા છીએ. અને એના જે અનુયાયીઓ આપણે જે આપણે ગણી કે એ પણ ઘર માતંગ હોય, દાડા હોય, એમાં જેમ આપણે ગુરુ હોય એમ એનામાં દાડા હોય છે. તો આપણને માહિતી સરસ આપે છે. હજી આગળ અમને માહિતી આપો તમે.
74 સાલમાં ચાલુ કરો.
11 સાનની બાજુમાં કપૂરિયો કુંડ આવેલો છે, જ્યાં પાલણપીર ખુદ પોતે સ્વયં પ્રગટ થયા હતા. પાલણપીર એવું અહીં માનવામાં આવે છે કે ત્યાં પાલણપીર સ્વયં પ્રગટ થયા હતા. તો હું તમને કપૂરિયા કુંડે તમને લઈ જાઉં અને કપૂરિયો કુંડ તમને બતાવું. આ કુંડ છે જે ખૂબ પુરાણિક છે અને અહીં થોડા જાજુ બાંધકામ પણ કરવામાં આવ્યું છે. પણ આ કુંડમાં એવું કહેવાય છે કે પાલણપીર ખુદ અહીંયા પ્રગટ થયા હતા. પ્રગટ સ્થાન પાલણપીરનું એવું પણ કહી શકે. અને આને કપૂરિયો કુંડ કહેવામાં આવે છે, જે હાલ પાણીની અંદર ગરકાવ છે અને ખૂબ પ્રાચીન જગ્યા છે. પણ અહીં થોડા જાજુ કોઈ સરકાર દ્વારા, કોઈ સમાજના કે કોઈ આ ધારાના કોઈ એવા વ્યક્તિઓ દ્વારા કોઈ આ જગ્યાનું નિર્માણ થાય અને કંઈક અહીંયા થોડા જાજુ બાંધકામ કરી અને જગ્યાને કાયમી ધોરણે સાચવવામાં આવે તો પણ ખૂબ સારું કહેવાય. કપૂરિયા કુંડની બાજુમાં પણ એક સમાધિ આવેલી છે. કપૂરિયા કુંડે એક વિશાળ વડલો આવેલો છે, જે ઘણા વર્ષોનો ઇતિહાસ ધરાવે છે. આ કપૂરિયા કુંડે જાતર કરી અને જે 3 દિવસનો મેળો હોય છે, મેળાની પરિક્રમા કરી અને અહીંયા આ કુંડમાં બધા સ્નાન કરતા હોય છે ભક્તો. અમે હવે આવી ગયા છીએ કે જ્યાં ચોરીના 4 ફેરા અહીંયા ફરે છે, જેને કુંવારે કનક લાગ્યા હોય ત્યાં, તો એ જગ્યા ઉપર લઈ અને તમને બતાવું. અમે આવી ગયા છીએ જોવા કે જ્યાં ચોરીના 4 ફેરા ફરી જેને કુંવારે કનક લાગ્યા હોય તે અહીં ફેરા ફરે છે. તો હાલો હું તમને જગ્યા બતાવું. રસ્તાના કાંઠેથી એક નાની એવી કેડી જાય છે, એ કેડીમાં અંદર આવવાનું રહે એટલે ખાસ થોડીક જ આગળ છે, જે પાલનપુરની જગ્યાથી આગળ થોડીક જ આગળ છે આ કેડી. ચોમાસામાં આવવામાં અહીં ઘણી બધી તકલીફ થાય. પાણી જો વધારે વરસાદ હોય તો પાણી પણ ભરેલું હોય. છતાં નાનું એવું એક પાણીનું ઝરણું છે, જેને ટપીને પણ જવું જોશે. એવા તો ખેતરમાંથી જવાય એમ છે કોઈને પ્રાઇવેટ ખેતરમાંથી, એટલે ખેતરમાં તાળું છે એટલે અમે જઈ શકીએ એમ નથી. પણ તમને છેટેથી એ જગ્યા બતાવી દઉં કે અહીંયા આવેલી છે, જે અહીંયા કદાચ તમને સ્તંભ નહીં દેખાય.
જે અહીંયા સ્તંભ આવેલા છે, એટલે ત્યાં એવું કહેવામાં આવે છે કે જેને કુંવારે કલંક લાગ્યા હોય તે અહીં આવી અને ફેરા ફરે, તે પછી કદાચ એના પિતાજી મૃત્યુ પામે તો એને કાન દઈ શકે, બાકી કુંવારે કનક લાગ્યા હોય એ કાંધ ના દઈ શકે, એવી એક અહીંની માન્યતા છે. એટલે હું તમને બતાવવાની પૂરેપૂરી કોશિશ કરત, પણ ત્યાં જવાય એમ નથી કોઈ કારણોસર, કે અહીંયા આડા તાળા છે અને બીજા કોઈ ખેતરોમાંથી જવાય એવું નથી, તો ત્યાં પોતાય એવું નથી, માટે હું તમને નહીં બતાવી શકું. પણ આવો એટલે જે મેળો હોય, મેળાના દિવસે અહીંયા પબ્લિક ઘણી બધી હોય છે, તો ત્યારે અહીંયા દર્શન કરી શકી અને ત્યારે પણ ફેરા ફરતા હોય છે ઘણા બધા માણસો. બસ એટલું જ. ભાઈઓ, આપણને પાલણપીરની 20મી પેઢીના અત્યારે હયાતની અંદર તમને સંત એવા કહું ને તો એવા સંત છે. અને ઘણી બધી મેં ચર્ચા કરી અને મેં વાર્તાલાપ પણ કર્યો, તો એક વિશાળ હૃદય, એક પ્રેમ હૃદય ધરાવે છે. તો બાપુને આવીને તમે પણ દર્શન કરજો. એટલે ખૂબ ભજન ભાવ એવી વ્યક્તિ છે અને જેમને મળ્યા જેવું છે, એમના દર્શન પણ કર્યા જેવું છે. અને પાલણપીરની 20મી પેઢીએ છે એટલે એક જાગૃતિ આપણી પાસે કે જેને કહી શકી કે સંત પરંપરાની અંદર આપણી પાસે મોજૂદની અંદર જેનો લાવો લેવો એવા એક પાલણપીરના અંશ જેના પણ સ્પર્શ કરી તો આપણને પણ પાલણપીરનો અહેસાસ થાય. તો આ જગ્યાની અંદર આવો એટલે આપણને જરૂર મળજો.
નામ લ્યો.
બાપા, તમારું નામ? કારા બાપા છે. અને આ કારા બાપાનું નામ તમને કહું કે જગજાહેર છે.
કારા આપા,
કારા બાપા, કારા આપા, આપણે બાપા કહે પણ કારા આપા છે કારાની અંદર. એટલે કારા આપાને હું પણ મળ્યો, મેં નામ જ સાંભળ્યું હતું. એટલે હા, ક્યાં ગામ?
છાપરા ગામ રહીએ છે. છાપરા,
છાપરા ગામના છે, જેતપુર પાસે છાપરા ગામ છે. એના
ગઢવારા ખીરસરાની બાજુમાં.
ગઢવાળા ખીરસરાની બાજુમાં. હા, મારી ક્યાંક ને ક્યાંક ભૂલ થઈ, ગઢવાળા ખીરસરાની બાજુમાં આપા રહે છે. અને બાપા આપાનું નામ પણ ખૂબ મોટું છે, એટલે તમે પણ દર્શન કરો કારા આપાના. કરમજો.
બોલો પાળ પીરની જય.
સરસ.
હા,
મામા ખાઈ મોટા.
હાલો જય અંબામાં. હડમતિયા ગામ, હડમતિયા ગામ. આ ગામનો તમને નજારો બતાવો.
દાદા જાતા નથી.
આઈ કરો ભગત. ગ્રામ પંચાયત હડમતિયા. હા, હવે બધું આવી જ જાય.